આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. નવનીતભાઈને ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ, ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. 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 જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય કોળી સમાજ, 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 જય કોળી સમાજ. ન્યાય આપો,
આવી જાઓ મનીષાબેન, આવી જાઓ. થોડી જગ્યા રાખો ભાઈ, બે હાથ જોડો, થોડી જગ્યા. તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત, બે હાથ જોડો, થોડી જગ્યા બધા સાંભળે.
થોડી થોડી જગ્યા રાખજો મધુબેન, આવતા રહ્યો.
નહીં, ઉભા રહો.
એ રાજુ,
થોડી શાંતિ રાખજો બધા આપણે. બેન, આ બાજુ, આ બાજુ. મનીષાબેન, આ બાજુ, આ બાજુ.
ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ.
આવી જાઓ. તમારી ફ્રેમ બનાવી લો, તમારી ફ્રેમ બનાવી લો, તમારી વ્યવસ્થિત ફ્રેમ બનાવી લો. પછી ભાઈ, મીડિયા ભાઈ સાઈડ આવી જજો. ફ્રેમ બનાવીને આવી જજો ભાઈ. ફોર ભાઈ આવી જજો. મીડિયા ભાઈ આવી જાઓ.
મીડિયા ભાઈ આવી જાઓ, થોડી જગ્યા આપજો. આપણા માટે મીડિયા મહત્વના છે. મીડિયા થોડી જગ્યા આપજો, આપણા માટે મીડિયા મહત્વના છે.
આજે આપણે જે કાંઈ લોકો વધારે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે ને, એનું કારણ સોશિયલ મીડિયા અને જે આનું સ્થાનિક મીડિયા છે, એ લોકોએ આપણને કવરેજ કર્યું છે અને આપણને સાથ સહકાર આપ્યો છે, એટલે એમને આપણે પ્રથમ યોગ્યતા આપશું.
બગદાણામાં સાહેબ જે ઘટના ઘટી છે અને કોળી સમાજ માથે ખૂબ માર મારવામાં આવ્યો છે, આવારા તત્વો દ્વારા માર મારવામાં આવે છે. એની પોલીસ દિશા, પોલીસ છે એની દિશામાં કામ નથી કે ઉલટી દિશામાં પોલીસ કામ કરી રહી છે. માર મારનાર કરતા પોલીસ કોના ઈશારે કામ કરી છે એના વિરુદ્ધમાં આપ સાહેબ અમોને આપ સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. સરકારમાં અમારી રજૂઆત થાય, જે તે અધિકારી જે તે સમયના તપાસ કરનાર અધિકારીને જે બદલી કરી અને સાહેબ સેફ કરી લીધા છે એની બદલે અમે કોળી સમાજ એમનું રાજીનામું માંગ્યું છે. જ્યાં સુધી રાજીનામું એ નહીં આપે અને સરકાર એને ડિસમિસ નહીં કરે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજનો આંદોલન ચાલુ રહેશે. વકીલ સાહેબ કહેશો.
સાહેબ, બગદાણામાં નવનીતભાઈ પર જે હિંસક
ઓકે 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 બોલજો.
મનીષા સાહેબ, બગદાણામાં જે નવનીતભાઈ પર હિંસક હુમલો થયેલો છે એ હુમલામાં સાહેબ જે 8 આરોપીઓ પકડાયા છે, પરંતુ જે મુખ્ય કાવતરાખોર જે આરોપી છે તે હજી પકડાયો નથી. એ આરોપીને પકડવા માટે પોલીસ જે દિશામાં કામ કરી રહી છે તે દિશા ક્યાંક ને ક્યાંક સાહેબ ગલત જઈ રહી છે. તે માટે 2 વખત તપાસ અધિકારી બદલાયા છે. એના ઉપર સાહેબ એસઆઈટીની નિમણૂક કરવામાં આવેલ છે. હવે આ એસઆઈટી દ્વારા મુખ્ય કાવતરાખોર આરોપીને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને તાત્કાલિક ધોરણે આરોપીઓને ધરપકડ કરવામાં આવે તેવી સાહેબ અમારે સમગ્ર કોળી સમાજની લાગણી અને માગણી છે. એવી આપ સાહેબને અમે સાહેબ આ આવેદનપત્ર દ્વારા માગણી કરીએ છીએ.
જય જય કોળી સમાજ! જય કોળી સમાજ!
એ અશોકભાઈ, સુરેશભાઈને બોલવા દે.
જય જય કોળી સમાજ. ગામડે ગામડેથી એટલે આવેદનપત્ર આપવાનું છે કે નાનું ગામ હોય કે મોટું ગામ હોય, બધા ગામમાંથી નવનીતભાઈ બાલધિયાને સપોર્ટ કરે એવું આ તકે મામલતદાર કચેરી આહવાન કરીએ છીએ અને સાહેબ પણ થોડુંક ધ્યાન દોરે એ બદલ સાહેબને પણ અમે અનુરોધ કરીએ છીએ. જય જય કોળી સમાજ.
આજના કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. માત્ર ને માત્ર એક ફોનના, કોઈને પણ ફોન નથી કર્યો, માત્ર ને માત્ર વિડીયો વાયરલ કર્યો છે. ફોન કરવાનો મારી પાસે સમય નહોતો, કેમ કે હું સતત મહુવા અને મહુવા ગામમાં રહું છું એટલા માટે. પરંતુ આજના કાર્યક્રમના અનુલક્ષી અને હું આપણા વકીલ જેમને ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે, મનીષાબેને આ કેસમાં સતત મારી સાથે રહ્યા છે અને સતત મને માર્ગદર્શન આપી રહ્યા છે આ કેસમાં કેવી રીતના લડત લડવી. અને સતત રાત્રે 2 વાગે કોઈ સમાજની દીકરી હોય છતાં નાનો ભાઈ સમજી અને રાત્રે 2 વાગે સલાહ દેવા બેન મનીષાબેનને વકીલને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુલક્ષી પોતાનો વક્તવ્ય આપશે. મનીષાબેન.
એવું આપજો કે બીજી વાર બોલવું ન પડે, અમે લઈ લઈએ.
ના, એ તો હજી હમણાં
હા, બીજી વાર બોલો, તમારે બાઈક દેવી જોઈએ એટલા માટે.
એક બાઇટની જેમ જ આપજો, એટલે બાઇટની જેમ આપજો એટલે બીજી વાર લેવું ન પડે.
તમારે ક્વેશ્ચન હોય તો પૂછી લેજો પછી. ચાલો, હું એડવોકેટ મનીષાબેન રાઠોડ. આજે શિહોર મામલતદાર કચેરી ખાતે આજે બહોળી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ બહેનો જ્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આપણે બગદાણામાં જે નવનીતભાઈ ઉપર એક જે હિંસક જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો, આ હુમલાના પગલે જ્યારે એક સામાન્ય ગુનાની એફઆઈઆર, સામાન્ય મારામારીના ગુનાની જ્યારે એક એફઆઈઆર થયેલ હતી, એમાં આરોપીઓ વિરુદ્ધ માત્ર અજાણ્યા એવા શખ્સો તરીકે એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી. એમાં કોઈ પણ આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં ન આવેલ હતી. આ ઘટનાના કારણે અમારા કોળી સમાજના મુખ્ય આગેવાનો અશોકભાઈ મકવાણા, સુરેશભાઈ ચૌહાણ તથા અમારા એડવોકેટ શ્રી કિશનભાઈ મેર, આ સમગ્ર અમારી ટીમ દ્વારા આખું જે મામલાને ઉજાગર કરવામાં આવેલો, ત્યારબાદ આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમારા મુખ્ય અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ માન્ય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા પીડિતની મુલાકાત લઈને તેને ખાતરી આપવામાં આવેલ કે તમારા કેસમાં કોઈ પણ આરોપીઓને છોડવામાં નહીં આવે તથા તેમના આરોપીઓને કોઈ પણ જે ગંભીર ગુનામાં ગંભીરમાં ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવશે અને જે પણ તપાસ અધિકારી દ્વારા જે કચાશ રાખવામાં આવે છે તે અધિકારીને તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવશે અને તેમના દ્વારા બોલવામાં આવેલા તમામ શબ્દો અક્ષરશઃ ભાઈ દ્વારા પાળવામાં આવેલ છે અને તેમાં તપાસ કરનાર અધિકારીની બદલી કરવામાં આવેલી હતી. ત્યારબાદ મહુવા ટાઉન પીઆઈ PS Patel સાહેબની તેમાં નિમણૂક કરવામાં આવેલી. તેમના દ્વારા પણ તપાસ યોગ્ય દિશામાં ન ચાલી રહી હતી. તે બાદ માન્ય રાજ્ય સરકાર દ્વારા આપણા કોળી સમાજના 15 ધારાસભ્યો અને 3 સાંસદ સભ્યો દ્વારા જ્યારે ગાંધીનગરમાં કાલે મુલાકાત થઈને મુલાકાત દ્વારા સીએમ સાહેબ દ્વારા તટસ્થ તપાસની ખાતરી આપવામાં આવેલ હતી અને આ મામલાને લઈને એસઆઈટીની એક નિમણૂક કરવામાં આવેલ હતી, જેમાં અમરેલી ધારીના ડીવાયએસપી શ્રીની અધ્યક્ષતામાં એક એસઆઈટીની નિમણૂક કરવામાં આવેલ છે. અને આ એસઆઈટી દ્વારા અમારી સમગ્ર કોળી સમાજ વતી અમે એક માગણી કરીએ છીએ કે આ ગંભીર ઘટનાના મુખ્ય આરોપી જે હજુ પણ બહાર ફરે છે, આ કાવતરાખોર આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, તેમની સંડોવણી બહાર પાડવામાં આવે, સીસીટીવી તથા કોલ રેકોર્ડિંગ દરેક પ્રકારની માહિતીને જાહેર કરવામાં આવે અને આ આરોપીને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી અમારી સમગ્ર કોળી સમાજની લાગણી અને માગણી છે. તથા આ ઘટનાને લઈને કાલે અમારા ભાવનગરના તાલુકા તથા શહેરના તમામ વકીલો દ્વારા અમારા નવનીતભાઈની મુલાકાત કરવામાં આવેલી હતી અને આ મુલાકાતના અનુસંધાને અમારા વકીલો દ્વારા 6 સભ્યોની એક ટીમની નિમણૂક કરવામાં આવેલી હતી. આ ટીમની નિમણૂક દ્વારા અમે વકીલો પણ આજે એસઆઈટીની જે ટીમ છે તેની સાથે સંકલનમાં રહીને તપાસમાં ક્યાંય પણ કોઈ કચાશ ન રહી જાય તે માટેની અમે ખાતરી કરીએ છીએ અને મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડીને એને સજા કરવામાં આવે તેવી અમારી તૈયારી રહેશે.
જય કોળી સમાજ! જય કોળી સમાજ! જય કોળી સમાજ! કાર્યક્રમની આભાર વિધિ ભાવનગર જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી સુરેશભાઈ ચૌહાણ કરશે અને આપ સૌનો આભાર પણ માનશે.
મિત્રો, આભાર કોળી સમાજના કોઈ યુવાનનો માનવાનો થતો નથી. બધા લોકો પોતપોતાની ફરજ સમજી, નિષ્ઠા સમજીને આવ્યા છે. એટલે પછી આભાર તો હું પછી માનીશ, બાકી પેલા હું મારી મુખ્ય વાત કરવા માંગીશ. જે મહુવામાં જે ઘટના બની છે અને આપણા જે કોળી સમાજના આગેવાનને જે ઢોર મારવામાં આવ્યો છે, તેની અવળા માર્ગે જે ગેરમાર્ગે તમને કહું જે તપાસ ન કરી અને આરોપીને સાવરવાનો પ્રયત્ન કરનાર બગદાણાના પીએસઆઈને તાત્કાલિક ધોરણે ડિસમિસ કરવામાં આવે એવી અમારા શિહોર શહેર અને તાલુકાની માંગણી છે. તેમજ અમારા આખા સમાજને રોડે સડેના ડીએસપી રીમાબા ઝાલા, જેને પણ તમને કહું તટસ્થ તપાસ નથી કરી અને કેસને ક્યાંક ને ક્યાંક અવળા માર્ગે લઈ ગયા છે, તેની પણ બદલીને અમારે એનું પણ ફરજ મુક અમારે ડિસમિસ કરવાની અમારી માંગણી છે, અમારે સૌની માંગણી છે. આજે અહીંયા જે મોટી સંખ્યામાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો ઉપસ્થિત થયા છે એ સૌ મિત્રોનો હું આભાર માનું છું. સાથે સાથે જે પત્રકાર મિત્રો, જે ન્યૂઝ આવૃત્તિના તંત્રી રિપોર્ટર મિત્રો જે અહીંયા ઉપસ્થિત હતા એમનો પણ હું આભાર માનું છું. અને જ્યારે પણ સમાજની જ્યાં જરૂર પડે ત્યાં આપણે સમાજના કોઈ આગેવાન, કોઈ પણ સંગઠન, કોઈ પણ પક્ષનો, કોઈ પણ પક્ષાપક્ષી રાખ્યા વગર કોઈ પણ આગેવાન એક આંકલ કરે એટલે આવી નવી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત થજો. જય જય કોળી સમાજ.
જય કોળી સમાજ.